દોસ્તો, કચ્છનો કાળો ડુંગર, એની સૌથી ઊંચી ટોચ ઉપર અમે આવી ગયેલા છીએ. એનો રમણીય અને ઐતિહાસિક નજારો, કુદરતી સીનેરી, અહીંયા પર્વતો, ઝરણા, કચ્છના રણનું પાણી જે દૂરથી દેખાય છે તે, અને ટુરિસ્ટ, અને ચારે બાજુ તમે જુઓ તો એક આનંદની પળ અહીંયા તમને જોવા મળે છે. આપ જોઈ શકો છો કેટલા બધા ફેમિલી અહીંયા આવેલા છે, પાઘડી પહેરી પહેરીને આનંદ કરે છે, સાથે સાથે ફોટોગ્રાફી પણ લેવાય છે. આ કચ્છ જિલ્લાનો સૌથી ઊંચો પોઈન્ટ કહેવાય છે. કચ્છનું રણ ચારે બાજુ દેખાય છે, વચ્ચે આ કાળો ડુંગર આવેલો છે. કાળો ડુંગર ભુજથી 90 કિલોમીટર દૂર છે અને આ સૌથી ઊંચો પોઈન્ટ જે દરિયાની સપાટીથી 458 મીટર ઊંચો આ પોઈન્ટ ગણાય છે. એનું અહીંયા બહુ મહત્ત્વ છે. જુઓ લોકો કેવી મજા કરે છે.